ધારી માર્કેટિંગ યાર્ડના વેપારીને લાયસન્સ રિન્યુ કરવા માટે સરકારે રૂપિયા પચીસ હજાર શેષ વધારો કરે, જેથી વેપારીએ ચેરમેનને આવેદન આપ્યું હતું. ધારી એપીએમસીમાં ઓછા માલની આવક થતી હોય ને વેપારી લાયસન્સ રિન્યુ કરાવવા સરકાર દ્વારા પચીસ હજાર શેષ કરાતા વેપારીને ન પોસાય તેમ હોય વેપાર ધંધા બંધ રાખી માર્કેટ યાર્ડના ચેરમેન રમણીકભાઈ સોજિત્રાને આવેદન આપી ઊંચી શેષ ન ભરી શકાય, વેપાર પણ નથી કરવો તે બાબતે રજૂઆત ધારી વેપારીએ કરી હતી.
પરિમલ રમેશભાઈ રૂડાણી, માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર. આજે સરકાર દ્વારા કાયદો નક્કી કરવામાં આવ્યો છે કે પચીસ હજાર મિનિમમ માર્કેટ સેસ ભરવાની, એ તદ્દન વ્યાજબી નથી. એ કાયદો મોટા વેપારી માટે બરાબર, પણ નાના વેપારીઓ માટે પોસાય તેમ જ નથી.
મોટા સેન્ટર પ્રમાણે બરાબર છે.
મોટા સેન્ટરમાં આવકો થતી હોય, નાના સેન્ટરમાં એવડી આવક થતી નથી.
રાજકોટ છે, જુનાગઢ છે, ધારીના સેન્ટરમાં
એક વેપારી પચાસ લાખની ખરીદી કરે ત્યારે પચીસ હજાર રૂપિયા માર્કેટ સેસ થાય છે. એવડી ધારી માર્કેટ યાર્ડમાં આવક નથી અને આ કાયદો બનાવવામાં આવેલ છે, એનો સખત વિરોધ કરવામાં આવેલ છે અને માન્ય ચેરમેનને અમે આવેદનપત્ર આપેલ છે.
ફેર વિચારણા કરવી પડે સરકારને.
આમાં ધારી તાલુકાના ચલાલાના છે કે ખાલી ધારી તાલુકા પૂરતું?
ધારી તાલુકો, જેમાં ચલાલા માર્કેટ યાર્ડ સબ યાર્ડ તરીકે છે, ચલાલાના વેપારીઓને પણ આ લાગુ પડે છે.
ધારી.
ધારી યાર્ડની અંદર પચીસ હજાર શેષ ભરે એવા કોઈ વેપારી, નાના વેપારી અહીંયા છે.
ચલાળા સામાન આવે તમારું યાર્ડ ચાલુ છે, લાયસન્સ તો હોય, પછી એને પચીસ હજાર ભરવા પડે એ ક્યાંથી ચાલુ એટલે આ છતાં યાર્ડને આપવી જોઈએ સરકારે.
કોઈ પચાસ લાખ રૂપિયાનું ટર્નઓવર કરે એવા કોઈ વેપારી અહીંયા નથી. તો સરકારને જે કાંઈ આમાં ધ્યાન દોરી અને નાના વેપારીને રાહત થાય એવા પગલું ભરે એવી અમારી માંગ છે.
આ જે છે શેષ ઉઘરાવવાની સત્તા યાર્ડને આપવી જોઈએ સેન્ટર વાઇઝ પ્રમાણે, કે ભાઈ ધારીનું યાર્ડ એટલું છે, નક્કી કરે.
અને અહીંયા નાના વેપારીઓ જ વેપાર કરે છે, મોટા કોઈ વેપારી છે જ નહીં. ધારીના ક્ષેત્રફળ પ્રમાણે માલની પણ આવક ઓછી છે અને પચીસ હજાર શેષ થાય એવું કોઈ ક્ષમતા આ યાર્ડની નથી. એટલે સરકારને જે કાંઈ ગાઈડલાઈન મુજબ જે કાંઈ એને નિર્ણય લીધો છે તો નાના વેપારીને ટકી રહે અને એની રોજીરોટી મળે એવો નિર્ણય લઈ અને એના લાયસન્સોને ફરી રિન્યુ કરવા અને શેષમાં ઘટાડો કરી અને યોગ્ય પગલાં ભરવા.
ઓકે, હાલો. આજે આ તમે શું આવેદન?
આ જે સરકારો પચીસ હજાર રૂપિયામાં બધાને ગાય ને ભેં એક હરખું કરી નાખ્યું છે. બકરાનું દૂધનો એ ભાવ ને ભેંનો એ નો હાલે. સેન્ટર પ્રમાણે સરકારે સેસનું જે આયોજન વેપારી પાસેથી લેવું જોઈએ એ એને એ નિયમ સેન્ટર પ્રમાણે નક્કી કરવું જોઈએ. ધારીની જે યાર્ડની અમારી ઓફિસ ધારી યાર્ડ છે, એની દરેક વેપારીને પચીસ પચીસ હજાર રૂપિયાનો માલ ખરીદે એટલી શેષ થાય એટલો માલની આવક નથી થતી. ધારીની જે ધારીના ક્ષેત્રફળ પ્રમાણે, એમ રાજકોટના ક્ષેત્ર પ્રમાણે, જુનાગઢના ક્ષેત્ર પ્રમાણે પચાસ પચાસ હજાર રૂપિયા વેપારી શેષ ભરતા હોય. આ એમ પ્રથમ પાંચ હજારનો માલ આવતો ન હોય, પચીસ હજાર ભરવા પડે તો એ ન ચાલે. એમ ગવર્મેન્ટનો રૂલ વ્યાજબી નથી એમ. એની સામે અમારો પોતાનો ધારીના દરેક વેપારીનો વિરોધ છે.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.